આપ જોઈ રહ્યા છો Spark Today News. તળાવોના બ્યુટિફિકેશનના કામનું પાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં આવેલા તળાવોમાં બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હોય ત્યારે હજી કેટલાક તળાવો છે પણ ત્યાં બ્યુટિફિકેશન થાય અને અન્ય આયોજન થાય તે પ્રકારના આયોજન પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. પાલિકા દ્વારા છેલ્લા વર્ષોમાં તળાવના બ્યુટિફિકેશન બાબતે ઘણું કામ કરવામાં આવ્યું છે. હજી 11 જેટલા તળાવો બ્યુટિફિકેશનના કામ હેઠળ છે, જે આગામી આયોજન ભાગરૂપે પ્રગતિ હેઠળ છે. આ સાથે જ તળાવ ઉપર યોગા સેન્ટર, મ્યુઝિક સિસ્ટમ જેવા આયોજનો પણ નાગરિકોની સુવિધા માટે કરવામાં આવનાર છે, જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી છે.
Vadodara સંસ્કારી નગરી, શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી. પ્રાચીન સમયથી Vadodara મહાનગરપાલિકામાં 47 જેટલા મોટા તળાવો નોટિફાઈડ તળાવો છે, જેમાં 2020 પહેલાં Vadodara કોર્પોરેશન દ્વારા જહેમત ઉઠાવી અને 27 જેટલા તળાવોને બ્યુટીફાઈ કરવામાં આવ્યા. 2020થી 25ના વર્ષ દરમિયાન 5 જેટલા તળાવો બ્યુટીફાઈ કર્યા. એમાં મકરપુરા જીજી માતાનું તળાવ, વેમાલી તળાવ, વાંસ તળાવ, કપુરાઈ તળાવ અને રામનાથ તળાવ. આ તળાવો હમણાં નજીકના ભૂતકાળમાં જ પૂર્ણ થયા છે અને 20.69 કરોડના ખર્ચે આ 5 તળાવો તૈયાર કરવામાં આવ્યા છે. હાલ બાયલી તળાવનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને 3.56 કરોડના ખર્ચે બાયલી તળાવને પણ બ્યુટીફાઈ કરવામાં આવશે. હાલ 3 જેટલા તળાવો આયોજન હેઠળ છે કે જેના ડિઝાઇનિંગ, ડીપીઆર પતી અને ટૂંક સમયમાં ટેન્ડર થશે. એમાં વડસર તળાવ, મસિયા તળાવ અને બિલ તળાવ, આ તળાવ 30 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. હવે Vadodara શહેરના 11 જેટલા તળાવો બાકી રહ્યા, જે આગામી ભવિષ્યમાં ધીરે ધીરે સ્વર્ણિમની ગ્રાન્ટમાં આ તળાવોને પણ બ્યુટીફાઈ કરવામાં આવશે. 3 જેટલા તળાવોમાં નાગરિકોના રિક્રિએશન માટે ફુવારા મૂકવામાં આવે છે, જેમાં સમા તળાવ, હરણી તળાવ અને ગોત્રી તળાવ. ઉંડેરા તળાવ ગઈ વખતે ઓવરફ્લો થયું હતું, એ ઓવરફ્લો ન થાય એ માટે ઉંડેરાથી લક્ષ્મીપુરા સુધીની ચેનલ 15.44 કરોડના ખર્ચે સ્થાયી સમિતિને મંજૂર થઈ ચૂકી છે. ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. અટલાદરા તળાવના આઉટલેટનું કામ પણ 6.19 કરોડના ખર્ચે 3 બાય 3 મીટરની ચેનલ ખિસકોલી સર્કલ સુધી અને ત્યાંથી વિશ્વામિત્રી નદીમાં આ તળાવ ખાલી થશે. Vadodara કોર્પોરેશન દ્વારા ફ્લડ મિટિગેશન એટલે કે પૂર નિવારણાત્મક પગલાં તરીકે સૂર્ય નદીના કિનારે આવેલું દેણા તળાવ પણ એક બફર લેક તરીકે ઊભું કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં આવેલા જે તળાવો છે એનું પણ ગત ચોમાસા દરમિયાન ડ્રેજિંગ કરી અને એની સંગ્રહ ક્ષમતા એટલે કે બફર કેપેસિટીમાં વધારો કરવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને રામનાથ તળાવ, વાંસ તળાવ અને છાણી તળાવોને ઊંડા કરવામાં આવ્યા હતા. શહેરીકરણના જમાનામાં આ તળાવો એક રિક્રિએશન, અર્બન સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક મુખ્ય માધ્યમ છે. આ તળાવો પર રેલિંગ કરવાની, લાઇટિંગ કરવાની, વોકિંગ ટ્રેક બનાવવાના, ગઝીબો બનાવવાના અને અમુક જગ્યાએ યોગા સેન્ટર પણ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તળાવોના કિનારે મ્યુઝિક સિસ્ટમ પણ લાગે, જેથી કરીને ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એક કુલિંગ સ્પોટ તરીકે કામ કરે અને શહેરી વિસ્તારમાં નાગરિકોની મેન્ટલ હેલ્થ સારી રહે અને એક રિલેક્સેશનનું જગ્યા મળે એ માટેના પ્રયત્નો કોર્પોરેશન દ્વારા થઈ રહ્યા છે અને ખૂબ સારા રીતે તળાવ બ્યુટીફાય કરવામાં આવી રહ્યા છે.